નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા કેટલાય સમયથી વિરામ લીધેલા વરસાદે હવે ધમાકેદાર શરૂઆત કરી દીધી છે. છેલ્લા 2 દિવસમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ પડ્યો હતો. ક્યાં ક્યાં પડ્યો હતો અને કઈ રીતની જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના વિશે હાલ આ વિડીયોની અંદર તમને જણાવવાનું છે. ત્યારે હવે હવામાન વિભાગના આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સર્જાયેલા લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના પગલે ફરી એકવાર રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે. ત્યારે હવે હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતના 3 દિવસ અને સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદના સહિત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ છે સહિત આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યારે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, નર્મદા અને દમણ તેમજ સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, અમરેલી, દ્વારકા સહિત અન્ય વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રીજા દિવસ બાદ હાલ ઘણા શહેરોની અંદર પણ વરસાદ વરસી શક્યો છે. ઘણા ગામડા અને શહેરો વિસ્તારની અંદર હાલ વરસાદ વરસ્યો છે અને એમ કહેવાય કે ત્રીજા દિવસ બાદ વરસાદમાં ઘટાડો પણ નોંધાયો છે. જ્યારે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ખેડૂતો અને માછીમારોને સાવધ રહેવા જણાવ્યું હતું. જ્યારે આંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે 20 જુલાઈ બાદ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવે વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આંબાલાલ પટેલ દ્વારા એવી આગાહીઓ જણાવવામાં આવી રહી છે. હાલ ઘણા વિસ્તારોની અંદર ખૂબ જ અતિભારે વરસાદ વરસ્યો છે. આના વિશે મિત્રો કંઈ કહેવું હોય તો comment અવશ્ય તમે અમે કરી શકો છો. તો બસ મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો.